કળિયુગના એક પિતાએ જલ્લાદને પણ સારો કહેવડાવે તેવું ક્રૂર માનસિકતા બતાવી છે. ત્યારે કહેવાય છે કે દીકરી બાપના કાળજાનો ટુકડો હોય છે, પરંતુ અહીંયા તો દીકરીના પિતાએ જ પોતાની દીકરીને કેનાલમાં ફેંકીને મોતને ઘાટ ઉતારી દીધી છે. ત્યારે શા માટે આ બાપે પોતાની દીકરીને કેનાલમાં નાખી છે, શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. kheda જિલ્લાના કઠલાલમાં એક ચકચારી ઘટના સામે આવી છે. કઠલાલના માલવણ ગામના વિજય સોલંકીએ પોતાની જ 7 વર્ષની જીવતી દીકરીને નર્મદાની કેનાલમાં નાખી દીધી હતી. ત્યારે આરોપીને સંતાનમાં 2 દીકરીઓ જ હતી અને તેને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોવાને કારણે આવું પગલું ભર્યું હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે પોતાની દીકરીને કેનાલમાં નાખ્યા બાદ પોતાની પત્નીને ધમકી પણ આપી હતી કે જો તે કોઈને પણ આ વાત કરશે તો તેને હું છૂટાછેડા આપી દઈશ તેવી ધમકી આપી હતી. ત્યારે આ અંગે મૃતક દીકરીની માતા અંજના સોલંકીએ પતિ સામે ફરિયાદ નોંધાવી છે. ત્યારે હાલ આ પગલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કપડવંજ પાસેથી પસાર થતી narmada canal પર પુલ પરથી ધસમસતા પાણીમાં દીકરીને ફેંકી દઈને મોતને ઘાટ ઉતારવાના આક્ષેપો દીકરીની માતા અંજનાબેન સ્પષ્ટપણે સ્વીકારે છે અને તેમાં કહે છે કે પતિ વિજય સોલંકીએ દીકરીને કેનાલમાં ફેંકી દીધી હતી અને સમગ્ર ઘટનાને લઈને મૃતક દીકરી ભૂમિકાના મોસાળ પક્ષ પરિવારે નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. ત્યારે મળતી માહિતી અનુસાર પુત્ર પ્રાપ્તિ માટે દીકરીને કેનાલમાં ફેંકી દઈને માતાજીને બલિ ચડાવી છે. તેમજ મૃતક દીકરીના પિતાને દીકરો જોઈતો હતો અને દીકરીની ભૂમિકા તેને ગમતી પણ ન હતી, તેથી તેને કેનાલમાં ફેંકી દે છે. ત્યારે મોસાળ પક્ષ દ્વારા આવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ અંગે મૃતકની માતા અને તેના મામા શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને સાંભળીએ.
મને જેવું તે કઈ બધો જમવા આવ્યો પહેલાં.
હમ.
પછી થોડી વાર થઈને એકલો બાઇક બગડેલું હતું, એ બાઇક હોશ કરાવીને પછી એ કે ને મારા ઘરવાળા કે આપણે દીપેશ્વરી દર્શન કરવા જઈએ, પૂનમ હતી ને એટલે એટલા વાગે અહીંથી નવરા થઈને જ્યાં ને તો ઘેર એકલો બાઇક હોશ કરાવવા ગયા. પછી બાઇક હોશ કરાવીને સીધો અમે પૂનમે ગયો અને તો દર્શન કર્યું ના કર્યું કશું જ નહીં. મને તો પેલી એ માતાજી આમ જોવાય નહીં દીધી બસ એમ કરીને પછી તરત પાછો અને એટલી ઝડપી લઈને નાઠો ને કે ઉતાવળમાં તો કોણ ચાંદનો પ્લાન હોય ને એમ જ બસ. અને ઘેર આવીને પછી ઘેરે નહીં એ પેલા પલે ઊભું રાખ્યું, એક પલે ખાસું આમ આમ પલ.
હમ. કયા પુલે?
પેલા એક વખત અમે કોક મરી ગયેલું જોયું,
હમ.
ઈ કન મેં એવા પલે પછી ખાસી વાર ઊભું રાખ્યું. પછી મને આમ એ પલે બીક લાગી, ચમ ઊભું રાખ્યું એમ કે એમ તાજી જઈએ એમ, હવે જઈએ એમ તાજી એમ તો સુધી તેમ જ. પછી આ ઉપર નાખીએ ને એ બા પલે આવ્યા. પછી એ બા પલે ઊભો રહી એમ, અને હું મારા હાથમાં ઠેલો પાછો, એ કે હે ને મારી છોકરી કમ મારા મોમાન ઘેર જતું રહું હે, તે મૂકું અત્યારે રાત પર જઈએ એમ, તે કે એમ રાતે નહીં જવું આપણે એમ એમ કરીને પાછો મેં કીધું હાલ ઘેર જતો રહીએ. ખાસી વાર પાછો એવા પલે ઊભી રાખી, ફરથી ઊભી રાખી દીધી. પછી મેં કીધું ચમ ઊભી રાખી દીધી, ફરથી નહીં કર. પછી કે ખાલ ચડી જઈએ પગે મને એમ કે ખાસી વાર આમ આમ જ કરી ગયો. પછી એથી આ છોકરી તો ચી બાજુ, મને તો એ જ ફોફડાટ હોય ને કે તારે એમ ઊભી ચમ રાખી. પછી આ છોકરી ચી બાજુ મને ખબર નહીં. પછી એના હાથમાં લઈ લીધી તરત, અને પછી એ મારા ઘરવાળાએ આમ હાથમાં લીધી, અને પછી થેલો એકલો મારા હાથમાં, અને પછી આમ પછી તો મને એ ખબર જ ના હોય ને કે હું રમારી.
કોના હાથમાં લીધી?
પછી ફેંકવા લીધી, એ તો આપણે મસ્ત તારું કરો તો હું કરવાનું એ વ્યક્તિના મગજમાં હોય આપણને શું ખબર. પછી આમ આમ ફેંક્યા પછી મેં એક આમ જોઈ રહી હું ખાસી વાર, તરત જોવા જઈ અને ખસી ગયો ખાસો ખાસી છેક દૂર જતો રહ્યો પાછળ, અને હું જોઈ રહ્યું એટલે હું જ દેખાવ ને એમ કેમેરામાં તો એમ. પછી મેં પાછી ખસી જઈ નહીં, મારા પગ પાછળથી અદ્ધર કરી દે. પછી બાઈકો વાળા બે હતા ને એ લોકોને મેં એક ખાસું અમુક અહીંયા આવો કાકા મારી જોડે આવો, પણ કોઈ ના આયા. એ લોકોએ બાઈકો પાછી વાળી દીધી, બે બાઈકો કેવું કોક હતું. પછી આને મને હાથ પકડી દીધી આમ, ન મને હું એ પરવા અંદર પરવાની જતી મૂકું ડેમ હોય ને તે કોક પકડીને આમ પકડી તો રે થોડીક વાર. પણ પછી મને વિચાર આવી ગયો કે એટલા પાણી મને કોણ કાઢશે એમ, તો પછી રવા દીધી એટલે
એટલે ક્યાં ક્યાં ઊભા ક્યાં રહ્યા હતા તમે?
પલે છે. બીજે પછી કઈ એ નહીં ઊભું રાખી, એ પેલા પલે ઊભું રાખીને પછી બીજા પલે ઊભું રાખી.
પછી તમે ઘેર આવતા રહ્યા?
પછી છોકરી પડી ગયા પછી આ મને બાઈક પર બે એમ બેસી જ જાતી એમ. પછી હું પૂછતી પૂછતી જાય, હું તમે આવું ચમ કરી ચમ કરી, પણ મને કશું કીધું ના. અને બધા પછી ફોન પેલા કે ને ફોનમાં રિચાર્જ નહીં એમ, એક અઠવાડિયેથી એમ.
એટલે તમારા જે ઘેરવાળા છે એમને જ ફેંકી દીધી અંદર?
હા, બીજું તો કોઈ હતું નહીં.
બરોબર.
મારું નામ ચૌહાણ અવિનાશ કુમાર ભલાભાઈ છે. ગામ હેમતાજીના મુવાડા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે રાત્રે 10:30 વાગે મારા મોટા ભાઈનામાં ફોન આવ્યો કે તમારી બેનની છોકરીને કેનાલમાં નાખી દીધી છે. તો અમે જે તે વ્યક્તિ જોડે તપાસ કરાવી તો એને કશું એવું જણાતા અમે સવારે રાત્રે ના ગયા, સવારે અમે ગયા. સવારે તો પહોંચ્યા તો મારી બેન જોડે માલવણ ગામે પહોંચ્યા. મારી બેને અમને કીધું કે એના પપ્પાએ કેનાલમાં નાખી દીધી છે. તો અમે 100 નંબર પર ફોન ડાયલ કરી અને પોલીસને જાણ કરી. પોલીસ કેનાલને પરત ફરતા અમે વાઘાવત બ્રિજ ઉપર અમે માલવણથી પાછા પહોંચ્યા અને 2 કલાક પ્રોસેસિંગ પછી મારી બાની ભૂમિકાની લાશ મળી અને પછી અમે એ લઈને અને આતરસુંબા પોલીસ સ્ટેશને એફઆઈઆર લખાવવા ગયા.
પછી એફઆઈઆર
ના લખી પછી શું થયું?
એટલે એફઆઈઆર એ લોકો કે પોસ્ટમોર્ટમ થઈ જાય પછી આપણે કરીએ, પણ અમે પોસ્ટમોર્ટમ બધું પતી ગયા પછી અમે કીધું કે એફઆઈઆર અમારા બંને, મારી બેન અંજના અને વિજય બંને સામે એફઆઈઆર લખાવી છે, પણ એ લોકો કે તમારાથી કશું થાય ના. આ ટોટલ ઘટનાને પોલીસે દબાવવાનો પ્રયત્ન કર્યો.
પછી શું કર્યું?
પછી આ અમે પરત પાછા ફર્યા અને અમે કપડવંજ ગયા. કપડવંજ જઈ અને અમારા વકીલ મારફતે અમે ડીવાયએસપી, ડીએસપી કપડવંજ અને નડિયાદ એ જગ્યાએ રજિસ્ટર રેડી કરીને લેખિતમાં ફરિયાદ દાખલ કરી.
મારી નાખવાનું કારણ શું છે?
મારી નાખવાનું કારણ દીકરા પ્રાપ્તિ અને અંધશ્રદ્ધાના કારણે.
તો આપે સાંભળ્યા મૃતકની માતાને અને તેના મામાને. ત્યારે તેના મામાએ દીકરીના નાના સાથે મળીને નડિયાદ ડીએસપી અને કપડવંજ ડીવાયએસપી તેમજ આંતરસુબા પોલીસને નિષ્પક્ષ તપાસ કરીને ચોક્કસ ફરિયાદ દાખલ કરવા માટે રજીસ્ટર કર્યું છે. ત્યારે દીકરીના મોત પાછળ જે પણ ગુનેગાર હોય તેને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી પણ માંગ કરી છે. ત્યારે પિતા દ્વારા કરવામાં આવેલી પોતાની દીકરીની હત્યા અંગે આપનું શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.